સુરતમાં JCI એલમની ક્લબ દ્વારા કન્યાદાન મહાદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 દીકરીઓને કરિયાવર આપવામાં આવ્યો હતો. સુરતમાં JCI એલમની ક્લબ દ્વારા કન્યાદાન મહાદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 દીકરીઓને કરિયાવર આપવામાં આવ્યો હતો, જેમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાના કાર્યને બિરદાવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન રાંદેરમાં નવયુગ સાયન્સ કોલેજના સેમિનાર હોલ ખાતે યોજાયો હતો. 11 દીકરીઓને કરિયાવરમાં તમામ વસ્તુઓ આપવામાં આવી હતી, જેમાં લગ્નના જોડાથી લઈ તમામ ઘરવખરીનો સામાન આપવામાં આવ્યો હતો અને દીકરીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. દીકરીઓને ચાંદીનું પાયલ પણ આપવામાં આવ્યા હતા.
મીનાક્ષીબેન ભટનાગર, કે જેમણે સતત મારી સાથે કોન્ટેક્ટ રાખવા પ્રયત્ન કર્યો અને જે રીતે મારા પણ સતત બિઝી શેડ્યુલમાં એમને મળી નહીં શકાયું, પણ મારું એમને ખાસ પ્રોમિસ હતું કે એમનું જે મેં એક ઇન્વિટેશન કાર્ડ જોયું અને એની અંદર મેં જોયું કે ભાઈ, આવી 11 દીકરીઓને કન્યાદાન આપવામાં આવે છે અને એ જોઈને એનો જે મને થીમ હતો ને, એ થીમ જ એમનું જે ફર્સ્ટ ઇન્વિટેશન કાર્ડ હતું અને એની અંદર જે ફર્સ્ટ થીમ જોયો ને, એ જ મારા મનને સ્પર્શી ગયું અને મેં ત્યારે જ નક્કી કર્યું કે હા, મારે આ કાર્યક્રમમાં જવું જ છે. શા માટે કે જનરલી આપણે ક્લબ છે તો ક્લબને કોઈક રૂલ નથી હોતા કે અમારે કેવું હોય છે સુરત મહાનગરપાલિકાને કે આપણે બીપીએમસી એક્ટથી આ કામ આપણે કરવાનું, આ નહીં કરવાનું, જ્યારે તમે કંઈ પણ કરી શકો છો ક્લબવાળા. અને જનરલી ક્લબમાં સેવાકીય પ્રવૃત્તિની સાથે ઘણી બધી મનોરંજનની ટ્રીપ, ઘણી બધી જગ્યાની વિઝિટ, એવું ઘણા આનંદ જે આપણને આનંદ આપે ને એવા કાર્યક્રમો કરી શકાય. પરંતુ એની સામે તમે એકદમ આ ઉમદા કાર્ય કર્યું અને જ્યારે 11 જણને આવી 75,000ની વસ્તુ આપવાની, એટલે એને માટે તમારે કેટલા જણનો કોન્ટેક્ટ કરવો પડ્યો હશે, કેટલા જણની સાથે એ કરવું પડ્યું હશે, ત્યારે તમે આ લેવલે ઉપર પહોંચો છો. કારણ કે જ્યારે અમે એડમિનિસ્ટ્રેશન કરીએ છીએ ત્યારે ખબર છે કે આ એક નાના કાર્યક્રમનું આયોજન પણ કરવાનું હોય તે ખૂબ જ મોટી વાત છે. અને એટલા માટે જ ખાસ મને આ કાર્યક્રમમાં આવવાનું એક મેં મનોમન નક્કી કર્યું હતું કે મારે આ કાર્યક્રમમાં જવું છે. હવે એક હું થોડા સુરત મહાનગર એમણે જે રીતે વાત કરી એ પ્રકાર આપણા દીકરીઓને આશીર્વચન છે અને સાથે જ હું આ દીકરીઓને કહું છું કે લગ્ન એ લાઈફનો એન્ડ નથી. આપણે મા બાપ એવું માને છે કે ભાઈ, દીકરીને મોટી કરી, ભણાવી અને પછી લગ્ન કરીશું એટલે ઠેકાણે પાડી દીધી, મીન્સ કે it's end of life as per આપણા એક સમાજના કલ્ચર પ્રમાણે. પરંતુ હું ખાસ દીકરીઓને કહું છું કે લગ્ન એ જીવનની એક નવી શરૂઆત છે. જ્યાં સુધી આપણે દીકરીઓના લગ્ન નથી થતા ને ત્યાં સુધી આપણે અનસર્ટન હોય છે. આપણને ખબર નથી કે આપણે કયા સિટીમાં રહેવાના છે, કયા ઘરમાં રહેવાના છે, આપણી ભવિષ્યમાં કઈ સરનેમ આવવાની છે, કઈ પ્રકારનું ફેમિલી છે, બિલકુલ અનસર્ટન હોય છે. અને એક લગ્ન એ આપણે સૌથી પહેલાં, કારણ કે લગ્ન તો કરવાના જ હોય છે, એટલે એક લાઈફમાં એક આપણે એક ચોક્કસતા આપે છે. અને એક વખત લગ્ન જ્યારે તમારા રાઈટ ટાઈમ થઈ જાય છે ને, પછી તમને એક લાઈફમાં એક થીમ નક્કી કરવાનો મોકો મળે છે કે તમારે લાઈફને તમારે ક્યાં આગળ લઈ જવી છે અને ક્યાં પ્રોગ્રેસ કરવો છે. જે રીતે અશ્વિનભાઈએ કહ્યું એ રીતે કે ભાઈ, ફેમિલીને તો આપણે સાથે રાખવાનું જ છે, અને મારા જેટલા કોન્ટેક્ટમાં છે બધાને જોયું કે જે લેડીઝો આગળ છે એ લોકો સૌથી પહેલાં પોતાના ફેમિલીનું ધ્યાન રાખે છે અને ત્યાર પછી બાકી બધી પ્રવૃત્તિમાં પણ રહે છે. અને જ્યારે પણ એમને થોડો પણ સમય મળે છે એટલે સતત એ લોકો ફેમિલીની સાથે જ એમનો ટાઈમ સ્પેન્ડ કરે છે. ખાસ મીનાક્ષીબેનને જોયું કે એમના ગ્રાન્ડસનને પણ એ સાથે જ એક સ્પીચની સાથે પણ ટેકલ કરતા હતા અને એમને હું ઘણા વર્ષોથી આ જ રીતે એમને મેં જોયા છે. હવે હું એક થોડી સુરત